સૌથી પહેલા દોસ્તો આપણે વાત કરીએ તો આજથી તેર મે સુધી વાવાઝોડું અને વરસાદ. ઉત્તર ભારતમાં દસ થી તેર મે દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તો આ દરમિયાન ભારે પવન સાથે વાવાઝોડું આવવાની પણ શક્યતાઓ છે. રાજસ્થાનમાં દસ થી અગિયાર મેના રોજ કાળઝાળ ગરમી પડશે. તો મધ્ય પૂર્વ અને દક્ષિણ રાજ્યોમાં બાર મે સુધી વરસાદ વાવાઝોડાનો એલર્ટ છે. ત્યારે મંગળવારે તમિલનાડુ, તેલંગાણા અને બિહાર, એમપી, હિમાચલ પ્રદેશ, પૂર્વ રાજસ્થાન અને વિદર્ભમાં વરસાદની સાથોસાથ કરા પણ પડ્યા હતા. તો ઉત્તર પૂર્વમાં પણ હવામાનમાં બદલાવ આવશે. બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. એક સાથે થઈ ચાર ચાર સિસ્ટમ સક્રિય. હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. તો મળતી માહિતી અનુસાર ચારમાંથી બે સાયક્લોનિક સિસ્ટમ છે, જેને લઈને આવનારા દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. તેથી વરસાદ પણ વરસી શકે છે. તો બે દિવસ વાતાવરણ સૂકું રહેશે, ત્યારબાદ બે દિવસ પછી નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ સહિતના વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. તો પણ ગુજરાતવાસીઓએ ગરમી તો સહન કરવી જ પડશે, કેમ કે ગરમી ઓછી નહીં થાય. આગળ દોસ્તો વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. શિક્ષણ મંત્રીએ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી. તો ગઈકાલે શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરાયું હતું, જેમાં વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પાંચ ટકા અને સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ આવ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ખુશી જોઈને શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ બોર્ડના દરેક વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યને લઈને શુભેચ્છાઓ પાઠવી હતી. તો સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. તો દોસ્તો, તમારા વિસ્તારમાં પણ કેટલા ટકા પરિણામ આવ્યું ફટાફટ નીચે અમને કોમેન્ટ કરો. તો દોસ્તો બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ગઈકાલથી ઉનાળુ વેકેશન શરૂ થયું. તો ગુજરાતમાં ગઈકાલે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં શાળાકીય કેલેન્ડર મુજબ ઉનાળુ વેકેશન શરૂ થઈ ગયું છે. તો ગઈકાલના રોજથી પાંત્રીસ દિવસ સુધી ઉનાળુ વેકેશનની રજાઓ મળવાની છે. તો કોલેજમાં પણ ઓગણપચાસ દિવસનું વેકેશન શરૂ થઈ ગયું છે. ત્યારે આવનારા તેર જૂનથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે, ત્યારે શાળાઓની શરૂ થશે. તો બીજી તરફ કોલેજોમાં પણ ચોવીસ જૂનથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે. તો ફટાફટ દોસ્તો આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઉત્તરાખંડમાં વાદળ ફાટ્યું, ભારે તબાહી સર્જાઈ. તો એક તરફ ઉત્તરાખંડમાં ઘણા દિવસોથી જંગલો સળગી રહ્યા છે, તો બીજી તરફ અલમોડાના સોમેશ્વર અને બાગેશ્વરના કપકોટમાં ગઈકાલે રાત્રે વાદળ ફાટવાની ભારે તબાહી સર્જાઈ હતી. તો વરસાદથી સાથોસાથ પહાડમાંથી પણ આવતો કાટમાળ લોકોના ઘરોમાં ઘૂસી ગયો હતો, જેના કારણે અનેક મકાનો અને વાહનોનું નુકસાન થયું છે. તો ઉત્તરકાશીમાં પણ વરસાદના કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેથી નદી નાળાઓ પણ ઉભરાઈ રહ્યા છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, બાબા કેદારની ડોલી પહોંચી ધામમાં. તો આજે કેદારનાથના કપાટ ખુલશે. જ્યાં દર્શક મિત્રો, બાબા કેદારનાથ અને માતા ગંગાની ડોલી ગઈકાલે સવારે પોતપોતાના ધામ માટે રવાના થઈ હતી. તો બાબા કેદારની ડોલી ધામમાં પહોંચી છે, જ્યારે માતા ગંગાની ડોલી આજે સવારે ધામમાં પહોંચશે. તો આ દરમિયાન આર્મી બેન્ડ સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો અને શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આની સાથોસાથ કેદારનાથ અને ગંગોત્રી અને યમુનોત્રીના આજે શુક્રવારે દસ મેના રોજ અક્ષય તૃતીયાના પવિત્ર દિવસે કપાટ ખુલવાના છે. તો દોસ્તો, ત્યારબાદના બીજા સૌથી અગત્યના સમાચાર, સો ટકા રિઝલ્ટ ધરાવતી શાળાઓની સંખ્યામાં થયો વધારો. તો જીસેબે ધોરણ બારનું રિઝલ્ટ જાહેર કરી દીધું છે. તો ગત વર્ષ કરતા ધોરણ બારના સામાન્ય પ્રવાહમાં સો ટકા રિઝલ્ટ ધરાવતી શાળાઓની સંખ્યામાં વધારો થયો છે. તો વર્ષ બે હજાર ને ત્રેવીસમાં સો ટકા રિઝલ્ટ ધરાવતી શાળાઓની સંખ્યા ત્રણસો ને અગિયાર જેટલી હતી. તો આ વર્ષે સો ટકા રિઝલ્ટ ધરાવતી શાળાઓની સંખ્યા વધીને સોળસો ને નવ જેટલી થઈ ગઈ છે. તો બે હજાર ને ત્રેવીસમાં દસ ટકા કરતા ઓછું રિઝલ્ટ ધરાવતી શાળાઓ ચુમ્માલીસ હતી. તો આ વર્ષે તેની સંખ્યા ઘટતા ઓગણીસો થઈ ગઈ છે. તો દોસ્તો, ત્યારબાદના બીજા સમાચાર વિશે આપણે ફટાફટ વાત કરીએ તો મોદી સરકારમાં સરકારી કંપનીઓના માર્કેટ કેપમાં બસો ને પચીસ ટકા જેટલો વધારો થયો. તો કોંગ્રેસના આક્ષેપોનો જવાબ આપતા નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે મોદી સરકારના દસ વર્ષના કાર્યકાળ દરમિયાન શેરબજારમાં લિસ્ટેડ એક્યાસી જેટલી સરકારી કંપનીઓના માર્કેટ કેપમાં બસો ને પચીસ ટકા જેટલાનો વધારો થયો છે. તો આ સરકારી કંપનીઓએ ઓગણએંસી ટકા જેટલું જબરજસ્ત વળતર આપ્યું છે. તો સત્ય તો એ જ છે કે યુપીએ સરકારના દરમિયાન સરકારી કંપનીઓના બરબાદ થઈ રહી છે. તો કોંગ્રેસે આરોપ લગાવ્યો હતો કે મોદી સરકારમાં સરકારી કંપનીઓ ખતમ થઈ રહી છે. તો દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. છેતાલીસ ડિગ્રી ગરમીમાં શેકાયું બાડમેર. રાજસ્થાનના બાડમેરમાં મહત્તમ તાપમાન છેતાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. તો રાજસ્થાનમાં આગામી કેટલાક દિવસ માટે ઘણા વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. તો હાલ અનેક વિસ્તારોમાં ચાલીસથી વધુ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. તો ગરમીના આવા પ્રકોપના કારણે ભરતપુરના જિલ્લામાં કલેક્ટરે નવથી અગિયાર મે દરમિયાન શાળાઓમાં પણ રજા જાહેર કરી દીધી છે. તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં અગિયારથી તેર મે દરમિયાન વરસાદ પણ પડવાની આગાહી કરી છે. તો દોસ્તો, ઝડપથી આ સિવાયના બીજા સમાચારની આપણે વાત કરીએ તો ચૂંટણી બાદ આઈટીની મોટી કાર્યવાહી. લોકસભાની ચૂંટણી બાદ ઇન્કમટેક્સ વિભાગે હરકતમાં આવી ગઈ છે. તો ઇન્કમટેક્સ વિભાગે સુરતમાં બાર જેટલા સ્થળો પર દરોડા પાડ્યા છે. તો સુરતના ટેક્સટાઇલના ક્ષેત્રના ઐશ્વર્યા ગ્રુપ ઉપરાંત કોલસા ઉદ્યોગ સાથે સંકળાયેલી એક પેઢીને ત્યાં સર્ચ ઓપરેશન પણ શરૂ કરવામાં આવ્યું હતું. તો ચાલીસથી વધારે લોકોની ટીમ દ્વારા લગભગ બાર જેટલા સ્થળોએ આર્થિક વ્યવહારોની તપાસ શરૂ થઈ હતી.
ત્યારબાદ દોસ્તો, આગળના બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. અમેરિકા ભારતનો રાજકીય માહોલ બગાડવા માંગે છે, રશિયાનું મોટું નિવેદન. તો ભારતમાં ચાલી રહેલા લોકસભાની ચૂંટણી વચ્ચે રશિયા તરફથી મોટું નિવેદન સામે આવ્યું છે. ત્યારે રશિયાએ અમેરિકા ઉપર આક્ષેપ લગાવ્યો છે કે અમેરિકા ભારતનો રાજકીય માહોલ બગાડવા માંગે છે. તો રશિયાના વિદેશ મંત્રાલયના પ્રવક્તા મારિયા ઝખારોવાએ કહ્યું કે અમેરિકા ભારતની ધાર્મિક સ્વતંત્રતા અંગે સતત પાયાવિહોણા આરોપો લગાવી રહ્યું છે, તો તે ભારતના ઇતિહાસ અને રાજકીય બાબતોને પણ સમજ નથી ધરાવતું તેમ પણ કહ્યું હતું. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર. બે દિવસમાં ત્રીજી વખત ગુજરાત ધ્રુજ્યું. તો તાલાળામાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો. તો છેલ્લા બે દિવસમાં ત્રીજી વખત ગુજરાતની ધરા ધ્રુજી છે. તો ગઈકાલે ફરી એકવાર ગીર સોમનાથ જિલ્લાના તાલાળા વિસ્તારોમાં સતત બે વખત ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો ગઈકાલે ફરી વખત તાલાળામાં ભૂકંપ આવ્યો. તો મળતી માહિતી પ્રમાણે બાર ને પંચાવન કલાકે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો આવ્યો હતો, જ્યારે ભૂકંપનું કેન્દ્રબિંદુ તાલાળાથી ચૌદ કિલોમીટર દૂર હોવાનું પણ સામે આવ્યું છે. તો આ પહેલા પણ સવારે કચ્છમાં ભૂકંપનો આંચકો આવ્યો હતો. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. અખાત્રીજ પહેલા સોનાના ભાવમાં થયો ઘટાડો. તો સોનાના ભાવમાં ગઈકાલે ઘટાડો જોવા મળ્યો. તો ચોવીસ કેરેટ સોનું એકવીસ રૂપિયા સસ્તું થઈને એકોતેર હજાર છસો ને ચોવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે બાવીસ કેરેટ સોનું રૂપિયા પાસઠ હજાર છસો ને આઠ રૂપિયા અને અઢાર કેરેટનું સોનું રૂપિયા ત્રેપન હજાર સાતસો ને અઢાર રૂપિયા પ્રતિ દસ ગ્રામે છે. જ્યારે ચાંદી મોંઘી થઈ અને ચાંદી રૂપિયા સાતસો ને ચોપન રૂપિયા મોંઘી થઈ હતી અને બ્યાસી હજાર બસો ને છન્નું રૂપિયા પ્રતિ કિલો ઉપર પહોંચી ગઈ હતી. ત્યાર પછી દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાંથી પાકિસ્તાની જાસૂસ ઝડપાયો. ભરૂચના ઝઘડિયામાંથી પોલીસે પાકિસ્તાની જાસૂસને ઝડપી પાડ્યો છે. તો જાસૂસ ઝડપાતા સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો હતો. તો ગાંધીનગર સીઆઈડી ક્રાઇમે પાકિસ્તાની જાસૂસની ધરપકડ કરી છે. તો આરોપી મિસાઇલ તથા ડ્રોન ટેકનોલોજીની માહિતી દુશ્મન દેશો સુધી મોકલવાનું હોવાનું સામે આવ્યું છે. તો આરોપી સોશિયલ મીડિયા મારફતે પાકિસ્તાન આર્મી અને જાસૂસી સંસ્થાઓને માહિતી આપતો હતો. તો પોલીસે જાસૂસને દબોચીને કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. નીટ કૌભાંડ મુદ્દે યુવરાજસિંહના સરકાર ઉપર આક્ષેપો. તો નીટ ચોરી કૌભાંડને લઈને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે સરકાર ઉપર આક્ષેપો કરતા કહ્યું કે જેમ નીટ કૌભાંડના વિદ્યાર્થીઓ પાસેથી દસ દસ લાખ લઈને કૌભાંડ આચર્યું છે તેમ